આમ અમદાવાદ કમી કાં ચાલ્યા કરે, તમારે તો મુંબઈ જવાનું છે આમ તેવું છે આપણું બધું. જો ધર્મતંત્ર અને આધ્યાત્મ ઋષિઓએ તૈયાર કરેલું ને એ લોકોએ જોયું છે કે માનવજાતને જો આ પ્રેરણા ન મળે તો ઈશ્વરની મહાનતા એની પાસે છે તેને ખબર નહીં પડે, અને પરિણામે એ પશુવત જીવન જીવીને એનું જીવન વ્યર્થ જ વેડફી નાખે. એટલે ધર્મતંત્રની અંદર આ વિધિ શા માટે અને એનો શું ઉદ્દેશ છે એ બતાવવા માટે જ એ લોકોએ ધર્મતંત્ર બનાવેલું. પણ મૂળ વાત શું થઈ કે વિધિઓ રહી ગઈ ને આ પ્રેરણાઓ ચાલી ગઈ અંદરથી. પણ પહેલાં ગાયત્રી બળ આપો અંદર, તમે શ્રેષ્ઠ માર્ગ પર ચાલી શકીએ. તમારે ઘેરે કોણ? તમારા આગલા અનેક જન્મના કુસંસ્કાર, પશુ વૃત્તિ, આસુરી વૃત્તિ તમને શ્રેષ્ઠ માર્ગ પર નથી ચાલવા દેતી. ત્યારે તમારે અંદર ઈશ્વરની જે સામર્થ્ય છે તે જો જાગી જાય તો તમે એ વૃત્તિઓ પર લગામમાં રાખી શકે. એટલે ભગવાન પાસે એ શક્તિ માગવાની. આજે એ પ્રાણ પ્રતિષ્ઠા એ જ કરવાની છે, આપણામાં બી કરવાની તે મૂર્તિમાં બી કરવાની. તો મૂર્તિમાં આવે ત્યાર પછી જ આપણામાં આવે ને. પહેલાં પાવર હાઉસમાંથી જે પાવર આવે ધ્રુવારણથી, તો પહેલાં સીધું ઘરમાં નથી આવતું, એને સબસ્ટેશનમાં લઈ જવું પડે, ત્યાંથી આપણા ટ્રાન્સફોર્મરમાં લાવવું પડે, અને ત્યાંથી પછી આપણે એને રિડ્યુસ કરીને ઘરમાં લાવીએ. તેમ આ ઈશ્વરની ચેતના સીધી લેવાતી નથી, એને વાયા વાયા લઈને ગુરુ આપે. તો એ ગાયત્રી મંત્ર એ ચેતના લેવા માટેનો મંત્ર છે આપણામાં. તો એ મંત્ર પહેલાં બોલી લઈએ. હું બહુ વખત નથી લેવાનો, પાંચેક પાંચ સાત મિનિટ જ લેવા, પણ એ જરૂરી છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ધર્મતંત્રમાં વિકૃતિ આવી જાય, સ્વાર્થી માણસો એમ જાત જાતની માન્યતાઓ દાખલ કરી દે, અંધશ્રદ્ધા, મૂળ માન્યતા, રીત રિવાજો, પરંપરાઓ, રૂઢિઓ, ઊંચ નીચના ભેદભાવો એ ધર્મતંત્ર દ્વારા જ લાવેલા. ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યએ ગાંધીજીને કહ્યું કે આ બધું ધર્મતંત્રની વિકૃતિ છે ને સાચું ધર્મને અધ્યાત્મ સમજાવવા માટે જ મારો આ જન્મ થયો છે. જેમ બુદ્ધ ભગવાને બધું બંધ કરાવી દીધું, કારણ કે ધર્મની આડમાં રહીને પશુ બલિ, માનવ બલિ, અંધશ્રદ્ધા, મૂળ માન્યતા ચલાવેલું, ઊંચ નીચના ભેદભાવો, બુદ્ધ ભગવાને બધું બંધ કરાવી દીધું. કંઈ નથી, કોઈ ઈશ્વર નથી, કોઈ ભગવાન નથી. ત્રણ બાબત રાખો. બુદ્ધમ શરણમ ગચ્છામી, સદબુદ્ધિ લાવો બધા.
સંગમ શરણમ ગચ્છામી એટલે બધા નજીક આવો, પ્રેમથી રહેવો, સંઘબદ્ધ બનો. અને ધમ્મમ શરણમ ગચ્છામી એટલે બધા પોતપોતાના કર્તવ્યનું પાલન કરો. એ ત્રણ બાબત એમણે કહેલી. અને એમણે, મેં પોતે બી સાધના કરી છે, વિપશ્યના સાધના. માત્ર ને માત્ર મન પર તમારું ધ્યાન રાખો, મનની વૃત્તિ, શ્વાસ, મનને કંટ્રોલ કરી લીધું તો તમે જગ જીતી ગયા એમ માનવાનું. મન દ્વારા જ ખોટું થાય. એટલે એ ચેતના, એટલે ગુરુદેવે જોયું કે જો સાચું ધર્મ અધ્યાત્મ જો લોકોને ખબર ન પડશે તો એ અંધશ્રદ્ધા મૂળ માન્યતામાં અટવાતા રહેશે અને જે ધર્મતંત્રમાં જે સમય જાય છે, પૈસા વપરાય છે, એનો કોઈ મતલબ. ત્યાંથી એક કોષી જીવ ત્યાં બન્યા, બે કોષી જીવ બન્યા, અને સરીસૃપ કહેવાય છે, ધરતી પર બધા જીવો બનવા માંડ્યા. એ રીતે ચોર્યાસી પ્રકારના જીવો આ ધરતી પર બની ગયા અને તેમાં એક જ ચેતના દાખલ થઈ. ત્યારે ચેતન બનતું થયું અને એનું જે સ્વરૂપ હતું, જેનું જે રચના હતી, તે રીતનું કામ કરવા માંડે. બિલાડી હોય તો મ્યાવ મ્યાવ કરે, કૂતરો હોય તો કે આ સ્થૂળ જગતની અંદર આ ચોર્યાસી લાખ પ્રકારના જીવો જે છે એ સંચાલન તો કરી નથી શકવાના. ને હું પોતે તો નિરાકાર છું, મારો તો કોઈ આકાર છે જ નહીં, હું નિરાકાર છું. પણ આ સ્થૂળ જગતને સંચાલન કરવા માટે કોઈ એવું પાત્ર જોઈએ મારે કે જે આખા દુનિયાનું સંચાલન કરે સ્થૂળ જગત. તો એમણે મનુષ્ય બનાવ્યા. અને બ્રહ્માજીએ ચાર વેદનું જ્ઞાન.